નમસ્કાર મિત્રો, દેશના અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગીર સોમનાથના ગીર સોમનાથના ટેકાના ભાવે મગફળીના ખેડૂતોને મળ્યા સારા ભાવ. ગીર સોમનાથ જિલ્લાના ટેકાના ભાવે મગફળીની હરાજી આજથી શરૂ કરવામાં આવી છે. હરાજી શરૂ થતાં કોડીનાર ખાતે દસ જેટલા ખેડૂતો મગફળી લઈને વેચવા આવ્યા હતા અને માર્કેટિંગ કરતા અને માર્કેટ કરતા ટેકાના ભાવ વધુ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ટેકાના ભાવમાં મગફળીની હરાજી શરૂ થઈ. છેલ્લા કેટલાક વર્ષથી કેટલા છેલ્લા કેટલાક વર્ષોથી સરકારના ટેકાના ભાવે મગફળી આપવામાં મગફળી આપવામાં ખેડૂતો નીરસ હોય તેવું લાગી રહ્યું હતું, પણ આ વર્ષે સરકારે માર્કેટિંગ કરતા ટેકાના ભાવ વધુ જાહેર કરતા ટેકાના ભાવે મગફળીની આજ હરાજી શરૂ કરવામાં આવી છે. જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ છ કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી મગફળીની ખરીદી શરૂ કરવાને લઈ ખેડૂતોને મેસેજ કર્યા હતા. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ડુંગળીના ભાવ ડુંગળીના ભાવમાં છેલ્લા પાંચ વર્ષનો સૌથી મોટો ઉછાળો. તો જોઈએ શું છે. પરિવારોને મોંઘવારીનો વધુ એક ડામ સહન કરવાનો વારો આવ્યો છે. ડુંગળીના ભાવમાં વધારો થવાનો સિલસિલો અવિરત અવિરત રહ્યો છે, કેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ખરીફ પાકની ગુણવત્તા નબળી રહી હતી, તેમજ તેમજ નિકાસ માંગમાં પણ વધારો થયો છે. ત્યારે ઊંચા ભાવવાળા જૂના પાકની માંગમાં વધારો થયો છે. નાસિકના લાસલગાંવ માર્કેટમાં ગત ગત અઠવાડિયે ડુંગળીના ભાવ રૂપિયા ચોપન પ્રતિ કિલોગ્રામ હતા. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સરકારી કર્મચારીઓ માટે ખુશખબરી, વર્ષ બે હજાર પચીસમાં મળશે પચાસથી વધુ રજાઓ. કેન્દ્રીય સરકારી અધિકારીઓ કર્મચારીઓ માટે ખુશીના સમાચાર છે. કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર પચીસની રજાઓનું લિસ્ટ જાહેર કર્યું છે. આ લિસ્ટમાં કુલ બે પ્રકારની રજાઓ સામેલ છે, ગેજેટિક એટલે કે ફરજિયાત રજાઓ અને રેસ્ટ્રિક્ટેડ એટલે કે વૈકલ્પિક રજાઓ. આ હેઠળ આગામી વર્ષ કર્મચારીઓને સત્તર ગેજેટિક ગેજેટિક એટલે કે ફરજિયાત રજાઓ અને ચોત્રીસ ચોત્રીસ રેસ્ટ્રિક્ટેડ એટલે કે વૈકલ્પિક રજાઓનો લાભ મળશે. તો મિત્રો, જાણી લઈએ કયા કયા લાભો મળશે. જ્યારે વૈકલ્પિક રજાઓ કર્મચારીઓની ઈચ્છા પર આધાર રાખે છે. આ યાદીને તમામ સરકારી કચેરીઓમાં માન્યતા આપવામાં આવી છે, જેથી કર્મચારીઓને રજાઓ વિશે અગાઉથી જાણ થાય. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શાકભાજીના ભાવ નીચા આવવા લાગ્યા. રાજકોટ તારીખ રાજકોટ તારીખ અગિયાર ચોમાસામાં અસામાન્ય અસામાન્ય અને લાંબા વખત સુધી ચાલેલા વરસાદથી કૃષિ ક્ષેત્રના વધતા ઓછા પ્રમાણમાં ફટકો ફટકો પડ્યો જ હતો. ખાસ કરીને શાકભાજીને મોટું નુકસાન થતાં લાંબા વખતથી ઊંચા ભાવ ભાવનો સામનો કરવો પડતો હતો, પરંતુ હવે વાતાવરણ સ્વચ્છ થવા થવા સાથે શાકભાજી શાકભાજી મોરચે રાહત શરૂ થઈ ગઈ. ભાવો ધીમી ગતિએ નીચે આવવા લાગ્યા છે. લોકલ આવકો શરૂ થઈ ગઈ છે. હવે વાતાવરણ વિલન ન વાતાવરણ વિલન ન બને તો આવવા એકાદ બે સપ્તાહમાં માલના ઢગલા થવા લાગવાની સંભાવના છે.
ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ત્રણ દિવસ પછી હાડ થીજવતી ઠંડી ઠંડી ત્રીસ વર્ષનો રેકોર્ડ રેકોર્ડ તોડશે અંબાલાલ. ગુજરાતમાં આ દિવસોમાં તાપમાનની સ્થિતિને જોતા લાગે છે કે અહીં શિયાળાના આગમન માટે હજુ થોડી રાહ જોવી પડશે. એક તરફ અમદાવાદ હવામાન વિભાગ કેન્દ્ર તરફથી રાજ્યમાં ઠંડી શરૂ થવાના કોઈ સંકેત દેખાતા નથી, તો બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલ જણાવ્યું કે ગુજરાતમાં સત્તરથી વીસ તારીખ દરમિયાન વરસાદ પડી શકે છે. તો મિત્રો, અંબાલાલ પટેલે શું કહ્યું તે જાણી લઈએ. આ સાથે અંબાલાલ પટેલે કહ્યું કે આ વખતે ગુજરાતમાં એટલી ઠંડી પડશે કે ત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટી શકે છે. હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા બાદ જ ગુજરાતમાં ઠંડીનું આગમન થશે. હાલમાં રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં વધારો નોંધાયો છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ટેકાના ભાવ ન મળતા ખેડૂતોને ના છૂટકે ઓછા ભાવે પાક વેચવો પડે છે. શ્રી વાળા ભરતસિંહ પોપટભા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો વિશે શું બોલ્યા?
બે હજાર ચોવીસના રોજ આખા ગુજરાતની અંદર એકસો સાઠ સાઠથી વધારે સેન્ટ્રલ ઉપર સિંગની ખરીદી શરૂ કરવાની છે ટેકાના ભાવે. પણ આજે મહુવા ગુજરાતમાં નંબર વન દસ ગણાતા યાર્ડનું એક નંબર યાર્ડ છે, એમ પણ મહુવાની અંદર આજે ટેકાના ભાવે કોઈ ખરીદી કરવામાં આવી નથી. એટલે ખેડૂતોને તેરસો છપ્પન રૂપિયા સાઠ રૂપિયામાં જે સિંગ વેચાવાની હતી એ આજ ખેડૂતોને નવસોથી હજાર રૂપિયામાં વેચવી પડી મજબૂરીપૂર્વક.